હાલે મમતા, જો તો ખરી, ઓલા ગાંડાના છોકરા દડા રમતા રમતા બાયતા. હાલે ઈ તો બથો બથ આવ્યા.
ઓ બાપા, ઓય મરી રે, ઓય બાપલિયા.
એકે તો દાંડિયું લઈને મારી દીધું. ઓલા આમ ગયા ને ઓલો આમ વહી ગયો.
હા,
હવે હું થાહે?
એ મને શું ખબર?
હાલે મમતા, જો તો ખરી, ઈ છોકરો રોતો રોતો તેની માં પાસે પોગી ગયો. એની માને બધું કહી દીધું ને એની માં જોતો ખરી કેવી ખારી થઈ ગઈ. હાલે એની માં તો ઊભી થઈને બાંધવા ગઈ. હવે હું થાહે?
એલી મને શું ખબર, જોયા કરીને.
એ આ તો દાંત કાઢતા કાઢતા અમે બેહી ગયા. હાલે એની માં આવી. એની માએ જોતો ખરી ઓલા બેને માર્યા. ઓલા બે તો રડવા માંડ્યા.
રડતા રડતા આમ વઈ ગયા ને એની માં આમ વઈ ગઈ. હવે શું થાય?
એલી મને હું ખબર હું થાહે.
ઈ બે રોતા રોતા તેના ભાઈ પાસે પોગી ગયા. એના ભાઈને બધું કહી દીધું ને એનો ભાઈ તો જો કેવો ખારો થઈ ગયો.
હા એલી.
એનો ભાઈ ઉપડો બાજવા. હવે શું થાય?
અરે બાપરે, મને હું ખબર હું થાહે.
ઈ ત્રણેય ભાઈઓ તો જો એની માં પાસે પોગી ગયા. એનો મોટો ભાઈ તો એની માને વળગી ગયો. એની માં બિચારી રોવા માંડી. એની માં રોતી રોતી આમ વઈ ગઈ, ઓલાય વયા ગયા. હવે શું થાય?
એલી મને હું ખબર, જે થાય ઈ જોયા કરીને.
ઈ માં દીકરો રોતા રોતા તેના બાપ પાસે ગયા. આ એના બાપને બધું કહી દીધું. એનો બાપ તો જો કેવો પેલવાન જેવો છે ને કેવો ખારો દૂધવા જેવો થઈ ગયો.
આલે ઈ બાંધવા વયો ગયો. હવે હું થાહે?
એ હવે મહાયુદ્ધ થાય, મહાયુદ્ધ.
એનો બાપ તો ચોલા ત્રણેય ભાઈઓ પાસે પોગી ગયો. એનો બાપ તો મારવાય માંડ્યો. આ બધા બાયધા. હવે હું થાહે?
એ હવે હું થાય? હું એકબીજાને ઈ બધા મારી મારીને મરી જાય ને ઈ પેલા હાલ આપણે ગામને જઈને કે ઈ મજા નથી લેવી, હાલ. એ ગામના, એ ગામના ક્યાં છો બધા? એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
અરે બાપ રે, આ કોણ રાડ્યું નાખે?
એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
હે એ બે હાલો તો આમ ઓલી સોડિયું રાડ્યું પડે હે.
એ ભાઈ કે ધોળો નો થવાની થઈ ગઈ છે.
હઈ, એ ઊભો થા, ગયો કા?
શું થયું ઇલા?
આમ જો તો કોક હાથ પાડે આપણને.
એ ગામના દોડો, ક્યાં મરી ગયા બધા?
હા નીલા, શું થયું છે?
સી ખબર?
હાલ તો, હાલ તો કાકા.
હાલ તો.
એ ગામના ભાઈ કે આવો અહીંયા.
એ શું રાડ્યું નાખો, શું થયું?
અરે નો થવાની થઈ ગઈ.
શું?
આપણા ગામના ઓલા બધા ગાંડા નથી?
હા,
ઈ તમને ખબર છે કેવા બાઈજા? ઈ બાજી બાજીને એકબીજાને મારી નાખે ની પેલા કઈક કરો હેલાવ.
એ હરખા કાય કાય કરો હવે.
એક કામ કરી ટીટિયા, પોલીસ વાળાને ફોન કરી, આપણે નહીં પોગીએ ને.
એ તારું હાસ હો. રેવ પોલીસ વાળાને ફોન કરી દો ગયો કા. હાલો, આ સાહેબ તું ગયો કા ફતેપુરમાં આવો, આ ઇમરજન્સી કેસ છે. હા, ગયો ગયો જુઓ. એ હા, એ સાહેબ આવે, ચાલો આપણે હામાં ચાલો, ગયો હાલો.
હાલો હાલો.
જવા દે, ગાયે ઘા જવા દે, ઇમરજન્સી કેસ છે. આ ગામ તો આવી ગયું, પણ આ ગામના થામા દોડ્યા આવે. આ ફોન કરીને હામાં દોડ્યા આવે. આ નક્કી કાંઈક મોટો બનાવ બન્યો લાગે. હે, કોને ફોન કર્યો તો?
સાહેબ, મેં ફોન કર્યો હતો.
તે કર્યો તો?
હા.
શું થયું?
એ વાત કર સાહેબ ને.
શું થયું છોડી?
એ સાહેબ, હું વાત કરું તમને, અમારા ગામના ગાંડા છે ને ઈ કેવા બાયધા તમને ખબર છે?
બાજ્યા?
હા.
તમારા ગામના ગાંડા બાજ્યા?
હા.
પણ શું કામ બાજ્યા?
અરે ઈ તો બહુ મોટી કહાની છે સાહેબ.
મોટી કહાની છે?
હા.
તે મને કે હું સાંભળું પેલા કહાની.
અરે બાપરે, આખી કહાની કેવી જોહે? અહીંયા આવો, અહીંયા આવો.
હે?
હા.
આ તો બહુ મોટી કહાની છે.
હા.
આ બધું તે કુવે ઊભા ઊભા જોયું?
હા સાહેબ, અને ઈ બધા એકબીજાને બાંધી બાંધીને મારી નાખે, ઈ પેલા કંઈક કરો.
તમારા બાપ, આ તો શિંગડા વાળાનો મોટા મોટો ડખો. હે, જાવું પડશે, નકર બાજીને મરી જાય છે. કેટલાક આઘા છે?
સાહેબ, અહીંયા જ છે આગળ.
હાલો દેખાડો, હાલો એને રોકી, હાલો. બંધ તમારું આ યુદ્ધ બંધ કરો. મારા દીકરા આપણું નહીં માને. મારો મારો બંધ કરો, બંધ કરો. હે, આમ બેસ, આવી આય, આવી આય. આ મારા દીકરા આમ જોતો છોકરા બાયુન, તમારા બાપ આવા ડખા કરવાના હોય? ડખા. આ હે બંધાવે. આમ આખો મલક અત્યારે કામના દિવસે કામ કરે ને તમે મારા દીકરા પીડ્યા પીડ્યા આવું બાજવાનું કરો છો. હવે જી હાલ લોહી જાણ થઈ જાય મારા દીકરા. હવે જી હોય હાંભળો, બહુ ડખો કર્યો. હવે એકવાર સમાધાન કરાવું છું, સમાધાન કરી નાખો તો ન લઈ જવા જેલમાં. હા, ને પતાઈ દો. હાલો, સમાધાન કરવું છે? છોકરા બિચારા આ પાડે, થાકી ગયા છે. એ કરવું ને સમાધાન? આ પક્ષ ના પાડે. એટલે ભાઈ તમને શું વાંધો હે? તારું નાક કપાઈ ગયું હે? તારું બાપ હવે ગમે એમ કરીશું હાજુ થાય છે. કપાણું એ કપાણું, હવે કાંઈ ન થાય.
અરે બાપ રે, બરોબર એમાં એવું છે હે, હવે સમજ્યો. હાલો તો માય જાવ, હાલો જેલમાં, હાલો ઉભો થા, હાલ જેલમાં, હાલે જેલમાં. એ આને અલગ અલગ રાખવા પડશે હો, નકર આ જેલમાં રાતે હુવા નહીં દે. આ બે ગેંગ અલગ અલગ છે. અરે.